અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ ચાર, બેન્કિંગ અને નાણાકીય નીતિ. બેન્કિંગ અને નાણાકીય બેન્કિંગ એન્ડ મોનિટરી પોલિસી, એના વિશે વિદ્યાર્થીઓ આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આપણે લાસ્ટ વિડીયોમાં ભારતમાં વેપારી બેન્કોનું અસ્તિત્વ, શિડ્યુલ બેન્કો વિશે માહિતી મેળવી હતી, શિડ્યુલ બેન્કનું વર્ગીકરણ. હવે આજે આપણે ભારતની મધ્યસ્થ બેંક આરબીઆઈ, આરબીઆઈ એવી રીતના કે દુનિયાના દરેક દેશની બેંક હોય છે મધ્યસ્થ બેંક, તો આપણે આજે મધ્યસ્થ બેંક વિશે માહિતી મેળવીશું. મધ્યસ્થ બેંક, આપણી મધ્યસ્થ બેંક કઈ છે? Reserve bank of India. તો દુનિયાના દરેક દેશમાં એક મધ્યસ્થ બેંક હોય છે, જે દેશની તમામ બેંકોની કામગીરીનું સંચાલન, મૂલ્યાંકન અને અંકુશની કામગીરી બજાવે છે. ઉપરાંત મધ્યસ્થ બેંક ગ્રાહકોના તથા પ્રજાના હક અને હિતની જાળવણી કરવાની કામગીરી પણ બજાવે છે. તેથી જ આરપી કેન્ટ નામના જે અર્થશાસ્ત્રી છે તેઓ કહે છે કે the institution charged with the responsibility of managing the expansion and contraction of the volume of money in the interest of the general public welfare. એટલે કે એવી સંસ્થા કે જેને દેશના અથવા તો પ્રજાના સામાન્ય હિત માટે અર્થતંત્રમાં નાણાંના જથ્થા, એટલે નાણાંનો જથ્થો એટલે નાણાંનું પ્રમાણ, નાણાંના જથ્થાના વિસ્તરણ અને સંકોચનની જવાબદારી સોંપવામાં આવી હોય. એટલે કે નાણાંના જથ્થાનું વિસ્તરણ અને સંકોચનની જવાબદારી જે સંસ્થાને સોંપવામાં આવી હોય એને મધ્યસ્થ બેંક તરીકે ઓળખવામાં આવે છે. આમ મધ્યસ્થ બેંક એટલે દેશની સર્વોચ્ચ બેંક, જેનું મુખ્ય કાર્ય નાણાં બજાર અને બેન્કિંગ ક્ષેત્રને મદદ કરવાનું, તેનું નિયંત્રણ કરવાનું અને તેને પ્રોત્સાહન આપવાનું છે તથા દેશના આર્થિક હિત માટે નાણાકીય સ્થિરતા જાળવવાનું છે. જો અર્થતંત્રમાં આપણે ભણી ગયા છે આગળ નાણું અને ફુગાવો, કે અર્થતંત્રમાં નાણાંનું પ્રમાણ વધી જાય તો ફુગાવાની પરિસ્થિતિ સર્જાય, બરાબર? એટલે દેશના આર્થિક હિત માટે નાણાકીય સ્થિરતા જાળવવી જરૂરી છે, જે કામ કોને સોંપવામાં આવ્યું છે? મધ્યસ્થ બેંકને. તો સમગ્ર અર્થતંત્ર પર નાણાંના હેરફેરની અનેક અસરો થતી જોવા મળે છે, જે દેશની આર્થિક વૃદ્ધિ તથા વિકાસને અસર પહોંચાડે છે. દેશના અર્થતંત્રમાં નાણાંની હેરફેર થાય તો તે અર્થતંત્ર માટે અર્થતંત્રને અસર પહોંચાડે છે. નાણાકીય વ્યવહારોના નિયંત્રણ તથા નાણાંના મૂલ્યની જાળવણીની જવાબદારી મધ્યસ્થ બેંક દ્વારા બજાવવામાં આવે છે. આ તમારે યાદ રાખવાનું છે કે નાણાંના નાણાકીય વ્યવહારો અને નાણાંના મૂલ્યની જાળવણીની જવાબદારી કોને સોંપવામાં આવી છે? મધ્યસ્થ બેંકને. તો હવે આ નાણાંના મૂલ્યની જાળવણી કરવા માટે આરબીઆઈ શું કરે? આપણી જે આરબીઆઈ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, તો નાણાકીય નીતિ ઘડે છે, મોનિટરી પોલિસી ઘડે. ટૂંકમાં મધ્યસ્થ બેંક અર્થતંત્રમાં આર્થિક સ્થિરતાની જવાબદારી સ્વીકારે છે. મધ્યસ્થ બેંક સરકારને પણ નાણાકીય સલાહ સૂચનો આપે છે. તેજીની પરિસ્થિતિ હોય, મંદીની પરિસ્થિતિ હોય, તો ત્યારે અર્થતંત્રને કેવી રીતના સમતુલામાં લાવવું એના માટે મધ્યસ્થ બેંક સરકારને નાણાકીય સલાહ સૂચનો પણ આપે છે. એ તમને હું આગળ જેમ આપણે આરબીઆઈના કાર્યો ભણીશું ત્યારે સમજૂતી આપીશ. તો હવે આપણે જોઈએ આપણી જે ભારતની મધ્યસ્થ બેંક છે, ભારતીય રિઝર્વ બેંક અથવા તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, તે કેવી રીતના કામગીરી કરે છે, એની સ્થાપના ક્યારે થઈ તે આપણે જોઈએ. ભારતીય રિઝર્વ બેંક, તો ભારતની મધ્યસ્થ બેંક રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નામે ઓળખાય છે. ઓગણીસો ચોત્રીસની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ધારા મુજબ આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસમાં થઈ. વિદ્યાર્થીઓ, આ ખાસ તમારે યાદ રાખવાનું છે, આરબીઆઈની સ્થાપના ક્યારે થઈ? એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસ. અને કેટલા કેટલા રૂપિયાના મૂડીરોકાણથી? તો રૂપિયા પાંચ કરોડના ખાનગી મૂડીરોકાણથી આરબીઆઈની સ્થાપના થઈ હતી. અને જાન્યુઆરી એક એટલે પહેલી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસમાં આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. એટલે કે ખાનગી મૂડીરોકાણ દ્વારા રૂપિયા પાંચ કરોડના ખાનગી મૂડીરોકાણથી એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસમાં આરબીઆઈની સ્થાપના થઈ અને એક જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસમાં તેનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ. આગળ આપણે જોઈએ કે આરબીઆઈ દેશની સર્વોચ્ચ બેંક, એપેક્સ બેંક બેંક છે, જે સમગ્ર બેન્કિંગ ક્ષેત્રની કામગીરી પર ધ્યાન રાખે છે. આપણા દેશમાં જેટલી પણ બેન્કો આવેલી છે વેપારિક બેન્કો છે, શિડ્યુલ બેન્કો છે, વાણિજ્ય વેપાર વાણિજ્ય બેન્કો જે છે, એ દરેકની કામગીરી પર આરબીઆઈ ધ્યાન રાખે છે, તેનું નિયંત્રણ કરે છે અને સાથે સાથે ભારતની નાણાકીય નીતિ પણ ઘડે છે. હવે આપણે જોઈએ આરબીઆઈના કાર્યો, રિઝર્વ બેંકના કાર્યો. તો બે પ્રકારના કાર્યો છે. એક તો આરબીઆઈની નાણાકીય જવાબદારીઓ અથવા આરબીઆઈના નાણાકીય કાર્યો અને બીજું કાર્ય છે આરબીઆઈના બિન નાણાકીય કાર્યો અથવા જવાબદારી. વિદ્યાર્થીઓ, તમારે યાદ રાખવાનું છે, મોસ્ટ આઈએમપી, આરબીઆઈના કાર્યો. તો પહેલું આપણે જોઈએ આરબીઆઈના નાણાકીય કાર્યો અથવા નાણાકીય જવાબદારી. તો નાણાકીય જવાબદારીમાં પહેલી પહેલી જવાબદારી અથવા પહેલું કાર્ય છે ચલણ બહાર પાડવાનું કાર્ય. તો રૂપિયા બે અને બેથી વધુ રકમની નોટો છાપવાની અને બજારમાં મૂકવાની ફરજ આરબીઆઈ બજાવે છે. તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે રૂપિયા બે અને બેથી વધુ રકમની નોટો છાપવાની અને બજારમાં મૂકવાની કામગીરી કોણ કરે છે? આરબીઆઈ. જ્યારે ચલણી સિક્કાઓ જે છે, ચલણી સિક્કાઓ અને એક રૂપિયાની કાગદી નોટ ભારત સરકારના નાણાં ખાતા દ્વારા બહાર પાડવામાં આવે છે. એક રૂપિયાની નોટ અને સિક્કાઓ કોના દ્વારા બહાર પાડવામાં આવે? ભારત સરકારના નાણાં ખાતા દ્વારા. પરંતુ સરકારના એજન્ટ તરીકે આરબીઆઈ તેમની વહેંચણી કરવાની જવાબદારી નિભાવે છે. બરાબર. બીજું કાર્ય જોઈએ સરકારની બેંક તરીકેનું કાર્ય. તો આરબીઆઈ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારોની બેંક તેમના નાણાકીય એજન્ટ તથા નાણાકીય સલાહકાર તરીકેની ફરજ બજાવે છે. એજન્ટ તરીકે સરકારના બોન્ડ, સરકારના ખાતાઓ, ચલણી સિક્કાઓ, એક રૂપિયાની નોટ વગેરેનો વહીવટ કરે છે તથા જ્યારે સરકારને જરૂર પડે ત્યારે સરકારને ધિરાણ પણ આપે છે. ત્રીજું કાર્ય એનું જોઈએ આપણે બેન્કોની બેંક અને બેન્કોના અંતિમ સહાયક તરીકેનું કાર્ય. તો આરબીઆઈ ભારતની બધી જ શિડ્યુલ બેન્કો છે તે એ બેન્કોની બેંક તથા નિયમનકાર છે. એટલે ભારતની જે શિડ્યુલ બેન્કો છે, આગળ મેં તમને શિડ્યુલ બેન્કો ભણાવેલી કે બે પ્રકારની હોય છે, વેપારી બેન્કો અને સહકારી બેન્કો. તો ભારતની જેટલી પણ શિડ્યુલ બેન્કો છે તેનું તેનું નિયમન કરવાની, શિડ્યુલ બેન્કોની બેંક તરીકે એના નિયમનકાર તરીકેની કામગીરી આરબીઆઈ બજાવે છે અને તે બેન્કોની રોકડ અનામતનું સંચાલન કરે છે કે બેન્કો પાસે જેટલું રોકડમાં નાણું છે એનું સંચાલન કોણ કરે છે? આરબીઆઈ. વેપારી બેન્કોની ધિરાણ અંગેની નીતિની દિશા પણ નક્કી કરે છે. વ્યાજના દર પણ આદેશિત કરે છે કે વેપારી બેન્કોએ વ્યાજનો દર કેટલો રાખવો તે આદેશ પણ કોણ કરે છે? આરબીઆઈ. કોઈપણ શિડ્યુલ બેંકની નાણાકીય કટોકટીના સમયે તે અંતિમ સહાયક તરીકેની જવાબદારી નિભાવે છે.
આપણે યસ બેંક ઉઠી જવાની, બરાબર? હમણાં થોડા દિવસ પહેલાં જ એવા ન્યૂઝ હતા, બરાબર? યસ બેંક ઉઠી ગઈ, યસ બેંક એટલે કે એટલે કટોકટીના સમયમાં જ્યારે કોઈપણ બેંકને કટોકટીનો સમય હોય કે નાણાંનો જથ્થો પૂરો થઈ જાય, આર્થિક કટોકટી સર્જાય, ત્યારે અંતિમ સહાયક તરીકેની એમને સહાય કરવાનું કામ કોણ કરે છે? R B I, Reserve Bank of India. ચોથું છે કાર્ય શાખ નિયમનની કામગીરી. તો નાણાકીય નીતિના વિવિધ સાધનોની મદદ વડે આરબીઆઈ વેપારી બેંકોની શાખ સર્જનની જે પ્રવૃત્તિ છે તથા નાણાંના પુરવઠાનું નિયમન કરે છે. શાખ સર્જન આપણે આગળ ભણી ગયા, બરાબર ને? તો વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિ છે તેનું નિયમન અને નાણાંના પુરવઠાના નિયમનની કામગીરી આરબીઆઈ કરે છે. પાંચમું કાર્ય જોઈએ, વિદેશી હુંડિયામણની જાળવણીનું કાર્ય. તો જ્યારે હુંડિયામણનો દર કાયદાકીય રીતે સ્થિર રાખવામાં આવે ત્યારે આરબીઆઈ હુંડિયામણનો દર નક્કી કરે છે. હુંડિયામણ એટલે શું? હુંડિયામણ એટલે વિદેશી ચલણ. દાખલા તરીકે ડોલર, પાઉન્ડ, યુરો, દિનાર, આ બધા વિદેશી ચલણ છે, એને કહીશું હુંડિયામણ. અને હુંડિયામણનો દર એટલે જે દરે એક દેશના ચલણનું બીજા દેશના ચલણમાં રૂપાંતર થાય તે દરને હુંડિયામણનો દર કહેવામાં આવે છે. દાખલા તરીકે એક ડોલર બરાબર પંચોતેર રૂપિયા, બરાબર? આમાં આ એક ડોલર બરાબર આપણા ભારતના પંચોતેર રૂપિયા. આમાં થોડી ઉથલ પાથલ ભાવમાં ઉપર નીચે થયા કરે, બોતેર રૂપિયા પણ જાય અને એંસી રૂપિયા પણ જાય એક ડોલર બરાબર. ઓકે, તો હુંડિયામણનો દર સમજાયો હવે કે હુંડિયામણનો દર કાયદાકીય રીતે સ્થિર રાખવામાં આવે ત્યારે આરબીઆઈ હુંડિયામણનો દર નક્કી કરે છે. હુંડિયામણનો દર કોણ નક્કી કરે? આરબીઆઈ. જ્યારે વિદેશી હુંડિયામણનો દર બજારમાં તેની માંગ અને પુરવઠાના આધારે નક્કી થતો હોય તો ત્યારે આરબીઆઈ બજારમાં વિદેશી હુંડિયામણની ખરીદી કે વેચાણ કરીને વિદેશી હુંડિયામણની સરખામણીમાં ભારતના રૂપિયાનું મૂલ્ય જાળવે છે. જો કાયદાકીય રીતે હુંડિયામણનો દર નક્કી થાય તો કોણ નક્કી કરે? આરબીઆઈ. અને માંગ અને પુરવઠાને આધારે જો નક્કી થાય હુંડિયામણનો દર, તો ત્યારે હુંડિયામણની ખરીદી અને વેચાણ આરબીઆઈ કરે છે, બરાબર? અને તેથી વિદેશી હુંડિયામણની સરખામણીમાં ભારતના રૂપિયાનું મૂલ્ય જાળવે છે. ડોલરની સામે જો રૂપિયાનું મૂલ્ય ઘટતું જાય તો શું થાય? આપણા આર્થિક વિકાસને એની અસર પહોંચે છે, બરાબર? તો આમ આરબીઆઈ ભારતના ચલણનું મૂલ્ય અને દેશોના ચલણની સામે જાળવવાની કામગીરી બજાવે છે.
આરબીઆઈ ભારતના વિદેશી હુંડિયામણના જથ્થાની સાચવણી કરે છે, તેમજ ભારતમાં આવતી વિદેશી મૂડી કે ભારતની બહાર જતી જે વિદેશી મૂડી છે એના પર ધ્યાન રાખે છે. આરબીઆઈ શું કરે છે? વિદેશી હુંડિયામણના જથ્થાની સાચવણી, કે આપણે ત્યાં કેટલી વિદેશી મૂડી આવી અને ભારતની બહાર કેટલી ગઈ વિદેશી મૂડી, એના ઉપર ધ્યાન રાખે છે. તો આજે આપણે ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, ભારતીય રિઝર્વ બેંક અથવા તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નાણાકીય કાર્યો અથવા નાણાકીય જવાબદારી વિશે માહિતી મેળવી. આજનો આપણો વીડિયો અહીં પૂર્ણ થાય છે.